નમસ્તે મિત્રો, ભક્તિ રસપાન ચેનલમાં આપનું સ્વાગત છે. ભારતની પવિત્ર ભૂમિ પર એક એવું સ્થાન છે જેણે સમયના અનેક ઘા સહન કર્યા છે, જે સત્તર વાર લૂંટાયું અને તોડવામાં આવ્યું, પણ દર વખતે પોતાની રાખમાંથી વધુ ભવ્ય બનીને બેઠું થયું. આ યાત્રા છે પ્રભાસ પાટણની ભૂમિ પર આવેલા પૃથ્વીના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવની. આજે આપણે આ વિડીયોમાં સોમનાથનો પ્રાચીન ઇતિહાસ, પચાસ હજાર શહીદોની વીરગાથા અને આધુનિક વિજ્ઞાનને પણ ચોંકાવી દે તેવા રહસ્યો વિશે વિગતવાર વાત કરીશું. પુરાણો અનુસાર સોમનાથ મંદિરની સ્થાપના ખુદ ચંદ્રદેવે કરી હતી. દક્ષ પ્રજાપતિએ પોતાની સત્યાવીસ પુત્રીઓના લગ્ન ચંદ્રદેવ સાથે કર્યા હતા, પરંતુ ચંદ્રદેવ માત્ર રોહિણીને જ પ્રેમ કરતા. આ અન્યાય જોઈ દક્ષે ચંદ્રને શ્રાપ આપ્યો કે તારું તેજ ક્ષીણ થઈ જશે. પોતાનું તેજ પાછું મેળવવા ચંદ્રદેવે આ ભૂમિ પર શિવજીની ઘોર તપસ્યા કરી અને શિવજીએ તેમને શ્રાપ મુક્ત કર્યા. એટલે જ અહીં મહાદેવ સોમનાથ એટલે કે ચંદ્રના સ્વામી કહેવાયા. માન્યતા છે કે અહીં ચંદ્રદેવે સોનાનું, રાવણે ચાંદીનું, ભગવાન કૃષ્ણએ સુખડના લાકડાનું અને રાજા ભીમદેવે પથ્થરનું મંદિર બંધાવ્યું હતું. ઈસવીસન એક હજાર ચોવીસમાં જ્યારે મોહમ્મદ ગઝનવીએ સોમનાથ પર આક્રમણ કર્યું ત્યારે ઇતિહાસનો સૌથી હૃદયદ્રાવક પ્રસંગ બન્યો. મંદિરની રક્ષા માટે કોઈ મોટી સેના નહોતી, પણ પચાસ હજારથી વધુ નિઃશસ્ત્ર બ્રાહ્મણો અને ભક્તો શિવલિંગની આસપાસ દિવાલ બનીને ઊભા રહી ગયા. ગઝનવીની સેના તલવારો ચલાવતી રહી અને ભક્તો હર હર મહાદેવ બોલતા શહીદ થતા રહ્યા. આ ભક્તોએ સાબિત કરી દીધું કે સનાતન ધર્મ માટે પ્રાણની આહુતિ આપવી એ સૌથી મોટું પુણ્ય છે. જ્યારે અલાઉદ્દીન ખિલજીની સેનાએ સોમનાથ પર આક્રમણ કર્યું ત્યારે લાઠીના રાજકુંવર હમીરજી ગોહિલ પોતાના લગ્નના ચોરીના ફેરા અધૂરા મૂકીને સોમનાથની રક્ષા માટે દોડી આવ્યા હતા. તેમની મદદે ગીરના જંગલોમાંથી વેગડા ભીલ અને તેમના શૂરવીર આદિવાસી ભાઈઓ પણ આવ્યા.
આ વીરોએ કેસરિયા કર્યા અને મંદિરને બચાવવા માટે પોતાના બલિદાન આપ્યા. આજે પણ મંદિરના પ્રવેશદ્વાર પાસે હમીરજી ગોહિલની દેરી તેમની વીરતાની સાક્ષી પૂરે છે. આ સાથે જૂનાગઢના રા નવઘણ અને રા ખેંગારે પણ અનેકવાર આ મંદિરના રક્ષણમાં મહત્વનો ફાળો આપ્યો છે. મુગલ શાસકોના આક્રમણ બાદ જ્યારે મંદિર ખંડેર હાલતમાં હતું, ત્યારે અઢારમી સદીમાં ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે શ્રદ્ધાની જ્યોત ફરી પ્રગટાવી. તેમણે મૂળ મંદિરની બાજુમાં જ એક સુંદર મંદિર બંધાવ્યું, જેથી ભક્તો કોઈ પણ ડર વગર મહાદેવની પૂજા કરી શકે. આજે પણ આ જૂનું મંદિર અહલ્યાબાઈની ભક્તિનું પ્રતીક છે. આઝાદી પછી જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સોમનાથ આવ્યા, ત્યારે તેમણે સમુદ્રની અંજલિ ભરીને સંકલ્પ કર્યો હતો કે સોમનાથનું ભવ્ય મંદિર ફરી બનશે. ભલે તત્કાલીન વડાપ્રધાન નહેરુજી આના વિરોધમાં હતા, પણ સરદાર પટેલે જનતાના સહયોગથી આ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું. ઓગણીસો એકાવનમાં રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સોમનાથ મંદિરના પ્રાંગણમાં અનેક રહસ્યો છુપાયેલા છે. બાણસ્તંભ, જે જણાવે છે કે સોમનાથથી દક્ષિણ ધ્રુવ સુધી વચ્ચે કોઈ જમીન આવતી નથી. હજારો વર્ષો પહેલાંનું આ ભૌગોલિક જ્ઞાન આજે પણ વિજ્ઞાનીઓને અચંબામાં મૂકે છે. હવામાં તરતું શિવલિંગ: ઇતિહાસકારો નોંધે છે કે પ્રાચીન સમયમાં ચુંબકીય શક્તિથી શિવલિંગ હવામાં સ્થિર રહેતું. સ્યમંતક મણિ: માન્યતા છે કે ભગવાન કૃષ્ણની ચમત્કારી સ્યમંતક મણિ શિવલિંગની અંદર સુરક્ષિત રાખવામાં આવી હતી. બે હજાર વીસની શોધ: આઈઆઈટી ગાંધીનગરના સંશોધનમાં મંદિરની નીચે ત્રણ માળની ઇમારત હોવાનું જાણવા મળ્યું છે. ત્રિવેણી સંગમ: હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ અને ગોમતી નદીના પાણીનું વધવું ઘટવું એ એક આધ્યાત્મિક રહસ્ય છે. મિત્રો, સોમનાથ મંદિર એ ભારતની જીવંત આસ્થા છે. તે પડે છે પણ ફરી બેઠું થાય છે, બિલકુલ સનાતન ધર્મની જેમ. જો તમે પણ સોમનાથ ગયા હો અથવા મહાદેવમાં શ્રદ્ધા ધરાવતા હોવ તો કોમેન્ટમાં જય સોમનાથ જરૂર લખજો. આવી સત્ય અને ભક્તિમય વાતો માટે ભક્તિ રસપાન ચેનલને સબસ્ક્રાઈબ કરો.